જો આ માછલી અને આ ડ્રેગન ફ્રૂટ વેચાઈ રહ્યા છે.
હેલો મિત્રો, welcome to my new video. તો આજે આપણે જવાના છીએ તરણેતર, તો વિડીયોમાં એન્ડ સુધી બના રહીજો. આપણે જવાનું છે આપણી બાઇક લઈને. તો મિત્રો, મારી હારે છે નિલેશ, અમે બે જવાના છીએ આજે તરણેતર.
ડોલર બોલર તો અમે 90 ડોલર 70 રૂપિયા થાય.
હા, તો વિચાર જ થાય.
70 ને હજાર વધી ગયા 82. ઓલું વાહન
બ્લેક પેન્થર છે આપણી આગળ, જો.
25 25 નો નાખીને ત્રણ
પેટ્રોલ 50નું નાખીને તરણેતર ભેગા થઈ જવાનું.
તરણેતર ભેગા થઈ
50માં જ ફૂલ એન્ટ્રી હો.
અને આપણી એવરેજ તો ગાડી ટોપ ઉપર જ છે એવરેજ.
બ્લેક પેન્થર છે. 100 100.
શેઠ બોલ દિયા.
અમે મજૂર છીએ, કઈ સેટ નથી.
આમ તો કાંટો જે ટ્રક ડ્રાઈવર પૂછતા હોય છે ને,
જાનસો આ કાંટા કિધર હે, તો ઇધર હે.
તો આ કાંટા કિધર હે, वो ઇધર હે, દેખ લો.
And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways.
તો મિત્રો, હવે રસ્તામાં જ છીએ, હવે થોડીક વારમાં પહોંચવાના. તો વ્લોગમાં બન્યા રહીજો.
ચીન ટપાક ડમ ડમ.
And on and on we'll go.
અહીંથી મિત્રો તમે તરણેતરના મેળામાં આવો તો અહીંથી જ ચાલવાનું શરૂ થઈ જતું હોય છે, અહીંથી ચાલી જવાનું હોય છે. આપણે વાતોમાં ને મજાક મસ્તીમાં કેટલું ચાલી જઈએ છીએ, જો આજે તમને દેખાડીએ. મિત્રો, અહીંયા મંદિર છે, ત્યાં ચાલીને અહીંયા સુધી આવવાનું હોય છે.
આ બધું મેળાનું
અંદાજે 1 કિલોમીટર જેટલું છે અને આ 15 દિવસમાં મેળો ભરાઈ જાય છે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અને આ ડ્રેગન ફ્રૂટ વેચાઈ રહ્યા છે. તમે પબ્લિક જોઈ શકો છો.
સોમવાર હે ને બહુ ગળદી.
હવે આપણે આપણું બાઇક પાર્કિંગ કરવા જઈ રહ્યા છીએ. તમે ચકડી જોઈ શકો છો.
આ ચકેડીમાં જ ફરી નીકળવાનું.
એક નવો ટાસ્ક આવી
લેવલ પાર કરવાનું છે.
કાકા હારો હારે નીકળી આવી.
હાન પેજીએ જાતા જાતા.
આવી ચકડી જોઈને મને મારા નાનપણ.
તો મિત્રો, દર્શન કરી લીધા છે અને અંદર વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે, એટલે અંદરનો સીન લઈ શક્યા નથી.
તો મિત્રો, મારી પાસે તમે આ જોઈ શકો છો જે આ મંદિર, એમાં એવું કહેવામાં આવે છે કે જો તમે આની વચ્ચેથી નીકળી જાઓ, પસાર થઈ જાઓ છો, તો તમારા બધા પાપ ધોવાઈ જાય છે, એવું માન્યતા કહેવામાં આવે છે.
હમણાં ગાડા ગાડા હાન પેજીએ એવું લાગતું. તો મિત્રો, ઘર તરફ જઈ રહ્યા છીએ. સો ફાઇનલી ગાઈઝ, ઘરે પહોંચી ગયો છું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો બને તેટલો શેર કરજો. Okay, bye.